Good evening, praise the Lord, hallelujah. સાંજની સલામ. ને જો જે તારો પૂર્વમાં તેઓએ જોયો હતો તે તેઓની આગળ ચાલતો ગયો ને બાળક હતો તે સ્થળ ઉપર આવીને થોભ્યો. ભલા મિત્રો, પ્રભુ આજે આપણને આપણા હૃદયમાં શોધી રહ્યા છે અને તેમની શોધ આજે પૂરી થાય એવી રીતના પ્રભુનું ભજન કરતા તેમની આગળ નમી જઈએ. હાલેલુયા. એ પૂર્વના રાજન આમ ત્રણ જે ગીત છે, મતલબ કે ત્રણ માગીઓ, જ્ઞાનીઓ, વાઇઝમેન લખવામાં છે અંગ્રેજીમાં, એમને રાજમહેલમાં શોધતા હતા. હેરોદ રાજા તપાસ કરીને બેથલેહેમમાં શોધતો હતો અને આજના સમયોમાં બે હજાર પચીસની સાલમાં તે પ્રભુ પોતે આપણને તેમને આપણા હૃદયમાં શોધી રહ્યા છે. હાલેલુયા. તેમની શોધ આજે પૂર્ણ બને એવી રીતના જીવનમાં આગળ વધીએ. Hallelujah, praise the lord. ખરેખર પ્રભુની પુષ્કળ સ્તુતિ કરીએ અને પુષ્કળ આરાધના કરી. જે ઈશ્વર આપણને મળ્યા છે, જે પ્રભુ આપણને મળ્યા છે, જેમની પુષ્કળ દયા આપણા ઉપર છે, એ વિશ્વ એ પ્રભુના એવા પવિત્ર ઈશ્વરની આગળ આપણે જ્યારે નમેલા છે ત્યારે કંઈક હજી પણ એવી બાબત હોય આપણામાં તો આપણે એને દૂર કરીએ. જો તેઓ આપણી સાથે છે ને, તો પછી કંઈ બીવાની જરૂર નથી. એક વખત એક ગરીબ છોકરો જંગલમાં રહેતો અને ઝૂંપડી હતી એની, અનાથ હતો.
મા બાપ હવે તેના રહ્યા નતા અને એને એ જે જગ્યાએ રહેતો હતો ત્યાંથી થોડી આગળ, મતલબ કે એના ઘરમાંથી જોઈ શકે એવી રીતના રસ્તો હતો અને રસ્તા પરથી રથો અને ઘોડાઓ, રાજાનું સૈન્ય હંમેશા જતું હતું. ઘણીવાર ત્યાંથી રાજા પણ પસાર થતા, રાજકુમાર પસાર થતા અને તેમના પ્રધાનો પસાર થતા. એ સમયમાં એ માર્ગ બીજા જગ્યાઓ પર, બીજા ગામમાં, બીજા રાજ્યમાં કે પ્રદેશમાં જવાના માટે એ રસ્તો ઉપયોગમાં લેવાતો હતો. એક દિવસ એણે વિચાર્યું કે હું રાજાને મળવા જઉં અને એ તો નાહી ધોઈને સરસ ચોખ્ખો થઈને, જે એની પાસે કપડાં હતા પહેરીને અને થોડા ફળફળાદી જંગલમાંથી લઈને તે ચાલતો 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 રાજાના મહેલે પહોંચ્યો. પણ ત્યાં જ સિપાહીઓ એને રોકી લીધો. બોલ ભાઈ, તારે શું કરવું છે, શું કામ છે, કોને મળવું છે? અને કહ્યું, મારે રાજાને મળવું છે. તો એણે કહ્યું કે રાજાને સીધી રીતે એવી રીતે ન મળાય, કોઈ સાથે આવ્યું છે, કોઈ મોટું માણસ અથવા કોઈ રીતે તમને રાજા ઓળખે છે એવી કોઈ નિશાની આપો કે જેથી અમે રાજાને કહીએ અને રાજા તમને મળવા માટે બોલાવે. કોઈ રાજ્યના તમે કોઈ પ્રધાનના દીકરા છો કે ઘણી બધી બાબતો એમને પૂછી, પણ એ દીકરા કે ના, હું તો ઝૂંપડીમાં રહેનાર છોકરો છું. અને સિપાહીઓ એને કહ્યું કે ભાઈ તું જા, ખોટી રાહ જોઈશ નહીં. અને તો ચાલતો ચાલતો પાછો આવ્યો અને એના ઝૂંપડીના નજદીક આવ્યો અને પોતાના ઘરને જોઈને એને યાદ આવ્યું કે અહીંયાથી કેટલી ખુશી ખુશીથી એ નીકળ્યો હતો અને ત્યાં ને ત્યાં જ બેસી ગયો રસ્તા પર અને રડવા લાગ્યો અને રડતા રડતા એને બેઠા બેઠા ઊંઘ આવી ગઈ. એટલામાં એક રથ આવ્યો અને એ ડુસકા ભરતો હતો, ઊંઘતો રડતો જાગતો અને એની પાસે કોઈ આવ્યું રથમાંથી ઉતરીને, એને પૂછ્યું, છોકરા તું કેમ રડે છે? એણે ઊંચું જોયું, સરસ તૈયાર થયેલા પહેરેલા કપડાં, સુંદર દેખાવ, અને આખી વાત કરી, કેટલી મહેનતથી હું સવારે અહીંથી ચાલીને નીકળ્યો હતો, આજે મજૂરીએ ના ગયો અને રાજાને મળવાના માટે બધા ફળો શોધી લાવ્યો અને ત્યાં ગયો અને સિપાહીઓએ મને અંદર જ આવવા ના દીધો. પેલા ભાઈએ એમને પૂછ્યું, તારે રાજાને મળવું છે? તે કે હા. કે ચાલ મારી સાથે રથમાં બેસી જાઉં, તને મળાવું છું. અને એ રથમાં બેઠો અને મહેલનો જેવો દરવાજો આવ્યો એ બીવા લાગ્યો, સિપાહીઓ મને નહીં અંદર આવવા દે, સિપાહીઓ મને નહીં અંદર ઘૂસવા દે. એણે પેલા ભાઈએ કીધું, હું છું ને, ગભરાઈશ નહીં, તને કોઈ કશું નહીં કહે. અને બધાએ સલામ મારી, અંદર ગયા અને એક સિપાહીને કહ્યું કે આમને રાજાને મળાવો. અને તે તો રાજા પાસે ગયા અને દંડવત પ્રણામ કર્યા, ફળો આપ્યા અને આખી આપવીતી કીધી કેવી રીતે આવ્યા, સવારે પણ આવ્યો તો હું રડતો હતો અને કોઈ મને અહીંયા લઈને આવ્યું તમારી પાસે, જાણે મારા પર દયા આવી ગઈ હોય એમ. અને રાજાને પણ બહુ આનંદ થયો કે એક બાળકને મને મળવાની ઈચ્છા હતી. એમણે એને ખાસી બધી મીઠાઈઓ આપી, ખાવાનું આપ્યું અને એને એ સમયમાં સોના મોહર ને બધું ઘણું બધું હોય, એના મજૂરોને માટે જે કામ કરતો એને એક સરસ જગ્યાએ પર જોબ માટેનું એને કહ્યું અને જે ઘરમાં જરૂરિયાતો હોય એ બધી એક રથની અંદર, એટલે એક ઘોડાગાડી એ સમયમાં જે આપણે કહીએ એ ગાડીમાં, ઘોડાવાળી ગાડીમાં બધું મૂકી આલ્યું અને એને બેસાડ્યો અને બહુ એને બક્ષિસો આપી અને એના પર માથે હાથ મૂકી અને એને જવા દીધો. હવે ઘોડો આગળ ચાલ્યો અને પેલો દરવાજો આવ્યો અને ગાડીવાળાને કહ્યું, એક મિનિટ ઊભા રહો. પછી એ ઉતર્યો નીચે અને સિપાહીઓને મળ્યો કે સવારે હું આવ્યો હતો તો તમે મને અંદર જવા નતો દીધો, અને કે છે આજે ફરીવાર હું જ્યારે આવ્યો તો તમે મને છેક સુધી જવા દીધો, કેમ એવું કહે છે? તો એક સિપાહી એના માથા પર હાથ ફેરવતો કહ્યું, બેટા તારી સાથે જે બેઠા હતા એ રાજાના દીકરા હતા અને રાજાના દીકરાની સાથે કોઈ હોય અને રાજાના દીકરા પોતે હોય તો શું અમે એ ગાડીને રોકી શકીએ છીએ?
અને આનંદ કરતા કરતા ખુશ થઈ ગયો. એમણે પેલા ગાડીવાળાને કહ્યું કે તમે રાજકુમારને પુષ્કળ thank you કહેજો, આભાર માનજો મારા વતી અને માફી પણ માગી લેજો મારા વતી કે મેં તેમને ઓળખ્યા નહીં. વાલા મિત્રો, આ જગતમાં પણ આપણા ઈશ્વરે આપણા પ્રભુને મોકલ્યા, બાળક બનીને મોકલ્યા અને આપણી જેમ તેઓ મોટા થયા, દુઃખ વેઠીને તકલીફો બધામાંથી એ પસાર થયા અને આપણે માટે છેવટે તેમણે પોતાનો પ્રાણ આપ્યો. આપણા ઉદ્ધારને માટે આપણને એ દરવાજામાં પ્રવેશ મળે, અનંત જીવનના દરવાજામાં, એને માટે તેઓ આપણે માટે આવ્યા. હાલેલુયા. એ પ્રભુનો જન્મોત્સવ મનાવી રહ્યા છે ત્યારે એ બાબતો પણ આપણે ખાસ યાદ રાખીએ કે એમને શોભતી રીતે આપણે આપણા ઉત્સવમાં જોડાઈએ. હાલેલુયા. આવી એક નાની પ્રાર્થના સાથે આપણે આજના સાંજના સમયમાં આગળ વધીએ. ભલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. સ્તુતિ કરતા, આરાધના કરતા પ્રભુ અમે તમારી આગળ નમી જઈએ છીએ અને ખાસ પ્રભુ આ સુંદર સાધના માટે આભાર માનીએ છીએ. આખા દિવસની સંભાળને માટે આભાર માનીએ છીએ પ્રભુ. અમે સ્તુતિ કરતા, આરાધના કરતા પ્રભુ તમારા ચરણોમાં નમી જઈએ છીએ અને આ દિવસ પ્રભુ અમારા બધાના માટે, સાંભળનાર માટે પ્રભુ જેમ તમે આશીર્વાદિત કર્યો એમ હવે આગળનો સમય પણ અમારા માટે આશીર્વાદ રૂપ બને એવું થવા દેજો. અને જેમ દિવસે અમે અમારી સમસ્યાઓનું નિરાકરણ જોયું એમ પ્રભુ આજે, અત્યારે અને હમણાં અને આગળના સમયમાં પણ પ્રભુ તમારી મોટી દયા, કૃપા અને કરુણા અમારા પર તમે રાખજો પ્રભુ. ઘણા બધા લોકો તમારા વિશે જાણે, તમને ઓળખે, તમારા પર વિશ્વાસ કરે, શૈતાનના હાથમાંથી બચાવી લેવામાં આવે, બદફેલીઓમાંથી પ્રભુ બચાવી લેવામાં આવે, જુગારમાંથી, દારૂમાંથી, વ્યસનો જાત જાતના અને પ્રભુ જાત જાતના ખરાબ સંબંધોમાંથી પ્રભુ તેમને બચાવી લેવામાં આવે પ્રભુ પિતા, તેમનું ભલું થાય અને તેમનો આત્મા નાશમાં ના જાય એવું થવા દો પ્રભુ. જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તમારી ઈચ્છા પૂરી થાવ, તમારું રાજ્ય વહેલું આવો પ્રભુ પિતા, એવી પ્રાર્થના કરે છે. અને તમામ માંદાઓ પ્રભુ જે અત્યારે અમારી આ સંગતમાં ભાગ લઈ રહ્યા છે, જોડાયા છે, સાંભળી રહ્યા છે, વિશ્વાસ કરી રહ્યા છે, બધા જ પોતપોતાના રોગોમાંથી સાજા થઈને પ્રભુ પોતાના ઘરે આજે આનંદ કરે એવું થવા દો પ્રભુ. જેમ પ્રભુ પવિત્ર આત્મા ઉતર્યો અને બધાને પોતપોતાની ભાષામાં બોલતા જોયા એમ પ્રભુ અત્યારે પ્રભુ પોતપોતાના રોગોમાંથી તેઓ સાજા થાય અને આનંદ કરે એવું થવા દો પ્રભુ. લડાઈ, ઝઘડો, કોર્ટ કેસ, એફઆઈઆર, ખોટા તુમ્મતો, અને પરમેશ્વર પિતા, પતિ પત્નીના લડાઈ ઝઘડા કોર્ટમાં, જે ફેમિલી કોર્ટમાં પ્રભુ પિતા જે ઝઘડા પહોંચ્યા છે પ્રભુ, ત્યારે પ્રભુ અમે પ્રાર્થના કરીએ છીએ માતા પિતાના આશીર્વાદો તેમના પર રહે, મા બાપનો પ્રેમ મળે, અનાથ ન બને. માટે પ્રભુ એવા ઘરોને પ્રભુ તમે એક કરજો. એક યા બીજા કારણે પ્રભુ ઘરો તૂટી રહ્યા છે તો એ ઘરોને તમે જોડજો એવી અમે ખાસ પ્રાર્થના કરીએ છીએ પ્રભુ પિતા. હા પ્રભુ, પ્રાર્થના કરીએ છીએ પ્રભુ, દરેકના રોજગાર, નોકરી, ધંધાને તમે પુષ્કળ આશીર્વાદથી ભરપૂર કરજો. જેમની પાસે કોઈ જોબ નથી એમને પર તમે જોબ આપજો, બિઝનેસને આશીર્વાદિત કરજો અને પ્રભુ તેમના આવકના સાધનોને આશીર્વાદિત કરજો. પ્રભુ ખાસ પ્રભુ લગ્નનો આશીર્વાદ આપજો, બાળકધનનો આશીર્વાદ આપજો. અને વિશેષ કરીને પ્રભુ જેમને વિદેશ જવું છે ભણવા માટે, નોકરી કરવા માટે, કુટુંબ પરિવાર સાથે રહેવાને માટે, તો તમે એમના રસ્તાઓ તમે ખુલ્લા કરજો. આઈએલટીએસના બેન્ડ આપજો, જુદી જુદી પરીક્ષામાં પાસ કરજો, વિઝા ઇન્ટરવ્યૂમાં પણ પાસ કરાવજો, નોકરીમાં પ્રમોશન માટેની પરીક્ષા હોય કે પ્રભુ ભણવા માટેની પરીક્ષા હોય એમાં પણ તમે સારી રીતના તમે તેમને પાસ કરાવજો પ્રભુ. ખાસ પ્રભુ તમારી સેવિકાના ખેતરમાં જે કોઈ અવૈધ નામો છે પ્રભુ એને તમે ખાલી જ કરજો અને પ્રભુ એ ખેતરનો કબજો પાછો તમે અપાવજો એમને, એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. લુક અઢાર પ્રમાણે અમે વિશ્વાસ કરી લઈએ છીએ કે તમે ન્યાય કરનાર ઈશ્વર છો પ્રભુ. અને પ્રભુ અત્યારે ખાસ પ્રભુ પ્રાર્થના કરીએ છીએ જેમને મકાન વેચવું છે, તમારી એક સેવિકા છે પ્રભુ, છેલ્લા વર્ષથી પ્રભુ પ્રયત્ન કરી રહી છે કે મકાન વેચવાના માટે, એ મકાન વેચાય, તમારા સેવકનું મકાન વેચાય અને પ્રભુ એ તમારા બાળકો લોન મેળવવા પ્રયત્ન કરે છે પ્રભુ. અને પ્રભુ જેમને નાણાંના આશીર્વાદની જરૂર છે પ્રભુ, એ પ્રમાણે તમારી મોટી દયા, કૃપા, કરુણા તેમના પર તમે થવા દેજો, એવું થવા દો. હા પ્રભુ, અને તમારી કરુણા અને કૃપાથી તેમને ભરી દેજો પ્રભુ. પ્રાર્થના કરીએ છીએ પ્રભુ વિધુરો, વિધવા બહેનો, અનાથો, મંદબુદ્ધિના લોકો, માનસિક રોગીઓ અને વિકલાંગોની પર તમે સાથે રહેજો, તમે તેમની મુલાકાત લેજો, તેમના પર પ્રભુ તમારી દયા રાખજો પ્રભુ. અને જ્યાં કંઈ તેઓ હોય પ્રભુ ત્યાં તમારા મોટા સામર્થ્યથી પ્રભુ હા તમારો પવિત્ર હાથ તેમના પર રાખી અને તેમને તમે સફળ અને આશીર્વાદિત કરજો. દરેકની સેવાઓને તમે આશીર્વાદિત કરજો, અમારી પર સેવાને તમે આશીર્વાદિત કરજો, દરેકના ઘરોનું ભરણ પોષણ કરજો, રક્ષણ કરજો પ્રભુ. અને પ્રભુ જે પ્રમાણે તમારા બાળકોને તમારી જરૂરિયાત છે આ માસમાં, એ પ્રમાણે પ્રભુ તમારી મોટી કૃપા થવા દેજો. ખાસ અમારી પણ સેવાને આશીર્વાદિત કરો. વોટ્સઅપ, ફેસબુક, યુટ્યુબની સેવાને જે કંઈ નાના મોટા પ્રશ્નો છે એને પણ તમે દૂર કરજો પ્રભુ પિતા. અને ખાસ પ્રભુ જે બે બાબતો અમે તમારી આગળ રજૂ કરી છે પ્રભુ, એના અમે તમારી પાસે લાવે છે, અમને વિશ્વાસ છે તમે સાંભળનાર, પ્રાર્થના સાંભળનાર, આપનાર ઈશ્વર છો. આ માસમાં આપી દીધું છે માટે આભાર માની છે. પણ ફરીની એક વાર પ્રભુ પ્રભુ અમે તમને રોજ રોજ વિનંતી કરીએ છીએ, એમ આજે પણ ફરીવાર વિનંતી કરીએ છીએ કે પ્રભુ બંને બાબતો આકાશના ઈશ્વર તમારા વાલા દીકરા પ્રભુ ઈસુના નામમાં અમે પ્રાપ્ત કરી શકીએ એવું થવા દેજો.
હા, બથફેલીના રસ્તા પરથી તમે પાછા લાવજો. અત્યારે પ્રભુ દરેકને ખોરાક, વસ્ત્ર, અન્ન પાણી આપજો, મીઠી નિંદ્રા આપજો, મુસાફરીમાંથી સલામત ઘરે લાવજો. અને જો કોઈ અગમ્ય કારણ બન્યું હોય તો પ્રભુ એમાંથી તમે તેમની હિંમત અને પ્રભુ તમે બળ પૂરું પાડજો. પ્રભુ પાપોની ક્ષમા કરજો અને નવી સવારમાં તમારું ભજન કરતી લાવજો. માગતા પ્રભુ ઈસુમાં આટલું સાંભળો, દેવ બાપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.